તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે હું ને બબુ કરવાનો છે ચેલેન્જ વિડીયો. તો રાતના એક વાગ્યા તે વાગવા વાગી જશે આઠ, જોઈ લો, આઠમાં દસ બાકી છે. તો આપણે હવે આજે બધું ખાવાની વસ્તુ હોય, મેગી, બિસ્કિટ એવું બધું લઈ આવો. તો દુકાને જઈને, એટલે પકડ, દુકાને લઈને પછી પકોડી પકોડી લાવી. બીજું લાવવું તું મને કહેજે.
કુરકુરિયા,
કોઈ પાસે
ઓરિયો બિસ્કિટ, કે પછી
પછી બે મેગી,
બે મેગી અને પછી હા ને વેફર.
સારું. તો મિત્રો, હવે દુકાને લઈને આવી. આ તો આપણે બાઇક પડ્યું, એટલે આપણે પૈસા લઈને અડ્યા છે. અને બબુન ફોન પકડ, આલુ લે પકડ. એ એમને એક એક હાથ, એક ઓમ પકડ અને આટલે પકડ, આટલે પકડ, એટલે કહું આમ પકડ લે, લે ઓમ પકડ લે. હા બાબુ,
હાલો મિત્રો, અમે લઈને એક વાગ્યો બિસ્કિટ અને વેફર લેવા જોઈએ રહ્યા, બે મેગીઓ. Bye bye, Tata.
હા, એ તો કે લાઈક શેર સપોર્ટ કરો,
લાઈક અને સપોર્ટ કરો,
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ પણ કરો.
કે કે આમાં બાઈક લઈ
અમે જઈએ રે મા ભાઈ દુકાને.
બાહવા ફટ એ ઓમ ઓમ થયો, એ ઓમ થયો ને એમ નહીં, એ
અમે બધા જઈએ રે દુકાને.
એ કે હો પકડજે. ઓમ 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 લે પકડ,
લે.
અરે એ હાથે બાબા મને.
હાય ગાઈસ, અમે જઈએ રે દુકાને.
એક બતા મન મન તો હતા. ચાલ ચાલ, તું પકડ.
હાય ગાઈસ, જો અમે હવે જઈએ છીએ દુકાને. Bye bye, Tata. એક એક બગડ બે, ત્રણ ત્રણ ચાર, એક એક બગડ બે, ત્રણ ત્રણ, ચાર કરી ચાર, પાંચ સાત પાંચ, સાત સાત, આઠ આઠ, નવ. જા જા દે.
ફોન હરખો પકડ.
પકડ્યો.
પકડી દે.
પકડ્યો.
હેલો ગાઈસ, તો હું ને બબુ નીકળી ગયા બાઇક લઈને, તમે જોઈ શકતા હશો. અને આ તો બબુને ફોન પકડવા આવ્યો હે. કોઈના પાટ્યો. તો આપણે એક વાગે ઉધર ચેલેન્જ કરવાની, આમ તો બાર કલાકની કરવાની હતી, પણ આપણે રાતે ના રહે ઘરે આખી રાત. અને મારે પાછું સવારે નોકરી જવાનું, બબુને નિશાળે જવાનું, એટલે આમ તો આમ તો રાતના બાર વાગે વીડિયો કરો. તો આ ચેલેન્જ વીડિયો કરાય એમ નહીં, એટલે કોક દાડો ગોમડે જવાનું એટલે કરજો. તો તમે અમારા બ્લોગમાં જોડાયા જો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ લઈ લે, ફોન લઈ લે ને. બોલો.
તું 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 બોલ.
બોલે લઈ લે.
પણ મને યાદ બોલ દો.
આ પાંચ વાળા ટેમ્પી એવું રાખો.
અને એક રેફર, એક રેફર અને એક ફૂલા મંગા, એક કોલ્ડ અને એક માજા.
એક એવું એમ કરો, એક
એક કોલ્ડ ડ્રિંક આપી દો, એક માજા અને એક રેફર
એક દવાની
અને એક
દવાની
એક ઓરિયો બિસ્કિટ અને એક માજા આપી દો.
માજા શું કર્યું છે?
લોડે લઈ લે બુડા પીવા.
પછી એક ઓરિયો બિસ્કિટ છે,
અને ઓલું હું
એક મેગી,
દેખો, આપણે કોલ્ડ ડ્રિંક ને
એક મેગી દસ વાળી મેગી.
જો કોલ્ડ ડ્રિંક ને બધું છે. આપણે કોલ્ડ ડ્રિંક ને બધું છે. જો કોલ્ડ ડ્રિંક, કોલ્ડ ડ્રિંક ને બધું છે.
કેટલા વાળી છે? દસ પેલી દસ કે પંદર વાળી આવે નહીં.
હાય ગાઈસ, જો છે મજાની દુકાન છે. કોલ્ડ ડ્રિંક, માજા, કોલ્ડ ડ્રિંક, એક માજા, કોલ્ડ ડ્રિંક, માજા, કોલ્ડ ડ્રિંક, બહાર ચાર ટકા માજા, માજ, સ્પ્રાઈટ, સ્પાઈરી, ફ્રૂટી
બીજું એક કુરકુરી ચટાકા બટાકા. સ્ટાઇલ એક કોલ્ડ ડ્રિંક હાલ દો, પાંચ રૂપિયા પડે.
ના પૂરા માજા લઈ લે.
માજા
માજા આવું કરો મારો.
ના એક બધું
Hi guys,
નાટક કરી
hi guys, પકોડી નહીં લેવાની?
એ સો- ચલ લોકન નાખો. હે
આપણે સામાન લઈને આવી ગયા, તમે જોઈ શકતા હશો. કેટલા ના પચાસ સિત્તેર રૂપિયાનો સામાન આવ્યો હોય.
પચાસ રૂપિયાનું
તો હવે અમે તમને અમારી જગ્યા બતાવી દો અને પછી મળીએ. તો જોઈ લો તમે અમારો સામાન, એક કુરકુરીઓ, એક મેગી, મેગી હજુ એક આવશે, પછી એક દસ વાળી ફ્રૂટી, એક ઓરિયો બિસ્કિટ અને દસ વાળી વેફર.
કોણ મેગી બનાવી પડશે?
આટલું વસ્તુ લાયા હો અને બે દૂધની થેલી લાયા હો. રાતે સામે લો પેલી બબુ કોક લેવા જઈ. તો તમને અમારો બ્લોગ સારો લાગતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મિત્રો. શું લાઈ આ બધું? શું લાઈ?
આમ નાખવા.
આ નાખવાનું નહીં, ઓમ ને ઓમ જ રાખવાનું ખાલી.
ના.
લે, આ ઓમ મેલ દે બધું અંદર.
હું
નાખી શું કરું?
આ જીસ જીસ આનો.
બે ડીશું રાખ ખાલી બસ. તો મળી બાબુ કે ભૂખ લાગી તો થોડી વેફર કો ખા.
ઉજાડી નહીં કે કે
મતલબ હમ
હમ
હાલી નીકળી, હાલી નીકળી.
હમ
શું દુઃખ ચડ્યું ને ખબર પડે ને બીજા દાડે વહેલી ઉઠીને છોકરાને બોલાવી મોજ ના આપી આમ વહેલા ભૂતા દવાખાને લઈ હજી કે આ તો જબરું કોમ છે. હું તો આ બીજું ખબર પડી.
વાગમ આઠ ને અઢાર થઈ ગઈ છે અને અમે ચેલેન્જ વિડીયો ચાલુ કરી દીધો, તો તમે જોઈ શકતા છો. તો આ ખાટલામાંથી પોઈ નહીં ઉતરવાનું, પણ ખાલી એક જ આ ઘરમાં જવાનું, ખાલી મેગી બનાવવા અને પોણી તો હાલ છે. ખાલી મેગી બનાવવા જવાનું છે, બાકી એ મેગી બનાવવા હું જઈશ, આ બબુ નહીં આઈ કરે.
હાય ગાઈસ, અમે મેગી બનાવી ખા નમ નમ ખાઈશું.
એટલે આ બબુ તો નહીં આઈ કરે, હું એકલો જઈ કરીશ અંદર ઘરમાં. તો એક વાગે એમ તો ચેલેન્જ રાખવાની. તો હવે મળીએ સીધા. તો વાગવામાં વાગી ગયા છે નવ, તમે જોઈ શકતા હશો. બબુ હુઈ જઈ છે, ઊંઘી છે, તો બબુને જગાડવી પડશે. તો આપણે બબુને જગાડવાની છે, તબિયત બગડી. તો આપણે બબુને જગાડી દો. બબુ, બબુ ઊભી થા, ભૂખ લાગી છે? મેગી બનાવી. બોલજી, જય માતાજી બોલ, બોલ કે
મેગી બનાવી,
ઉતારું બોલ.
મેગી બનાવી, ભૂખ લાગી.
તો મેગી બનાવી દે જા. તો બબુ તને પાંચ મિનિટ સુધી રજા આલું, જા. પેલા તપેલી ચમચો લેતા વાટકા, બે વાટકા ચાલશે, ડીશ છે ને આપણે.
તો પેલી પેલી ડોકલા વાળી આપણે ચા મેલો ને એવી લેવાય. લે, તો આપણે મેગી લઈ લીધી. કમાર ખોલેટ લો, ફોન લઈ લે, ફોન લઈ લે.
લાવો.
તો મેગી બનાવી દઈએ. બાબુ પાલું નહીં. તો હવે મેગી નાખો.
લેતા લેતા.
હા, પાલું લેતા. તો મેગી નાખી દીધી. આપણે મેગી નાખી દીધી. હવે અંદર પાણી લીધું. એક મેગી બીજી મોડા બનાવવાની. લે પકડ, કેમેરો પકડ, પકડ. માવું નહીં, આ તો આ ગેસ આમ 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 હરખો પકડ, આમ બે હાથે પકડ, એક આટલી એક પકડ, એટલે પકડ.
તો
અહીં જેમ હું કરું ને. તો આપણે ફાઇનલી ગેસ સળગાવી દીધો છે ને મેગી બનાવવા મેલ દીધી છે. તમે જોઈ શકતા હશો આ મેગી.
જો.
ના, ફોન ચાર્જિંગમાં મેં આ પાણી ભરાઈશું હવે.
હું બોલે.
તો મેગી બનાવીને મળીએ. તો મેગી બની ગઈ, અંદર મસાલો નાખી દઉં.
પપ્પા, દાદા નો વાત. હા.
તારે નાખવું પડશે, ગરમ લાગે. ફોન આવ્યો, ડોગલો ફોન આવ્યો.
લો પપ્પા, ફોન ફોન આવ્યો. વેકલ આગળ ચમચી. હા.
હું પકડજે ફોન.
દેખ.
લે, ઓમ પકડ હવે. દૂર હેઠ. હેલો ગાઈસ, હરખો પકડ, આમ જીધો પકડ ઊંચો.
હેલો ગાઈસ, આ મેં બનાવી છે મેગી અને હવે ખાવાના જ છે.
તમે જોઈ શકતા હશો મેગી.
તમે જોઈ શકતા હશો મેગી.
આમ તો ફોન
પૂરામાં બોલતો નહીં આવડતું.
જોઈ લો, મેગી બનાવી દીધી. આપણે મેગી બનાવી દીધી, જોઈ લો, ટેસ્ટ કરજો.
અહીં ખાવા મળે બાબુ.
બહુ ચીવી બની.
હશે.
બોલ. હલો, ઠરવા દે ને, દાજી દઈશ કાઢ દઈશ.
મને ખાવા દો. હેલો, કોઈ નહીં, મેગી ખાવાની.
તો મેગી એક નંબર બની છે. તમારે ખાવી તો સબસ્ક્રાઈબર કરો. મેગી ખાઈને મળીએ. આપણે મેગી ખાઈ લીધી ને મેગી સારી હતી, બહુ ચીવી લાગી.
અસલ ટેસ્ટી, ગરમા ગરમ.
અને વાહન પર સવારે ધોવા નહીં તો. તો હવે લાઇટ બંધ કરી ઘર બંધ કરી દઉં. તો જય માતાજી મિત્રો, વાગમ વાગી જશે અગિયાર અને આપણને થોડો નાસ્તો મંગાવી દીધો છે. તમે જોઈ શકતા હશો, આ સવાણું, ભાખરવડી અને મગદાળ અને આ મંગાવી છે અને પીવડો. તો હવે બાબુને જુઓ, બાબુ ઊંઘી એક જાજી રહી.
આ બિસ્કીટ બાબુ ના.
એ બાબુ.
હા દે. માતા ક્યાં?
માતાજી મિત્રો, વાગમ વાગી ગયો છે એક અને હવે આટલે આપણો બ્લોગ એન્ડ નહીં કરો, હજુ થોડો નાસ્તો પડ્યો છે, ખાઈને પછી એન્ડ કરો. ટાઈમ તો આપણે બબુને ઉઠાડી દઈએ.
નહીં ઉતારી દે.
અલે.
તાર ખાવા ખા બિસ્કીટ.
હા બાબુ, ઓરિયો બિસ્કિટ નહીં ખાવું?
તાર રાખી.
લેડ ઉભી થા. ઓરિયો બિસ્કિટ ખાવાનું હોય.
હમ વાદે તો પાડા પડ્યા.
અરે આ બાબુ.
હાજીક વાળી છે.
લે, નહીં ખાવું તો હું ખાવું રહ્યો. વાસી તો ઉઘાડ.
बस, हवा निकल गई।
તો બાબુ ઉઠતી નહીં તો શું કરો? ઊભી થા. Oreo biscuit. તો બાબુ ઉઠતી નહીં, વાગવામાં વાગી ગયો છે એક. તો આટલે આપણો બ્લોગ ખતમ થાય છે. તો I hope आपको आज का ब्लॉग पसंद आया तो वीडियो को लाइक कर देना और चैनल को सब्सक्राइब करना. मिलते हैं नेक्स्ट वीडियो में, तब तक के लिए जय हिंद, जय भारत.